નમસ્કાર મિત્રો, માલવણ ચોકડીએ જે આજ સવારથી જ જે દબાણના જે પણ કામકાજ હતું, જે હાથ લેવામાં આવ્યું હતું, દબાણ બાદ જે આજ સાંજે હું તમને લાઈવ બતાવી રહ્યો છું. તમે જુઓ કે ચોકડી ઉપર કેવી રીતના દ્રશ્યો છે. જો આ માલવણ ચોકડી જે હોટલો હતી એને આવી રીતે સાફ કરી દેવામાં આવી છે. જે રોડ ઉપરના દબાણ હતા એને દૂર કરવામાં આવ્યા છે અને આવી જ રીતે બજાણા, સવલાસ, પાટડી, જેનાબાદ, દસાડા આ બધા દબાણો દૂર કરવામાં આવશે. આજે સાંજે કે અથવા કાલ સવારે બજાણામાં દબાણ દૂર કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવશે. તો જે જે ભાઈઓને નોટિસો આપવામાં આવી હોય તેમને પોતાના જે સેટ કે જે કંઈ પણ દબાણમાં હોય તો એ દૂર કરી લેવું. જો મિત્રો, આ માલવણ ચોકડી જે દબાણ બાદના લાઈવ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું. જો આ માલવણ ચોકડીના દ્રશ્યો છે. અહીંયા બધી હોટલો હતી. તમે જે જોઈ રહ્યા છો આ માલવણ ચોકડી જ છે, જે આ દબાણ દૂર કર્યા પછી ઘણા બધા એવા લોકો હશે જે આ માલવણ ચોકડીને નહીં ઓળખી શકતા હોય, પણ આવી જ રીતે દબાણ દૂર કરવામાં આવ્યા છે. જુઓ તમે. અને તમારા જે સગા સંબંધીઓ બજાણા પાટડી હોય તો એમના વિડીયો શેર કરીને બતાવી દો કે જેનાથી એ સાવચેત થઈ જાય અને પોતાના દબાણ જે હોય રસ્તા ઉપર તો એ હટાવી લે. જો મિત્રો, આ લાઈવ દ્રશ્યો છે દબાણ પછીના સાંજના, કે જ્યાં હોટલો જે હતી એને દબાણથી દૂર કરવામાં આવી છે. આજે અથવા કાલ સવારમાં આ દબાણની જે ઝુંબેશ છે તે બજાણામાં જે ભાઈઓને નોટિસ આપેલી હોય તે પોતાનું જે દબાણમાં જે સેટ અથવા ગલ્લા આવતા હોય તો એ લઈ લે. પોલીસ સ્ટાફ પણ સવારથી જ જે દબાણનો કાર્યક્રમ હાથ લેવામાં આવ્યો હતો એમાં ઊભા પગે છે. તમે જોઈ શકો છો બધાને. કલેક્ટર સાહેબ શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે સવારથી જ. અને આ માલવણ ચોકડી છે.